રીંગણા જડી ગયા છે ને હવે મરસા તોડવાના છે થોડા.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આ છે ને બપોર પછીનો થઈ ગયો છે વરસાદ ચાલુ હતો. એક ધારો વરસાદ ચાલુ હતો ને મમ્મીની બધા એ જલા હતા વાડીએ નેદવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વરસાદ જવો આવે છે, આજ બપોરે આવ્યા પાછા ઘીરે.
ઘરે આવ્યા ને અત્યારે ચાલે છે ધવાડો. અહીંયા ધવાડો કર્યો છે કેમ કે મચ્છર થોડાક વીએ જાય ને આશુબેન બેઠા છે અહીંયા.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને રીંગણાનું શાક બનાવવું, આખા રીંગણાનું. પણ વરસાદ આવે મારે કેમ લેવા લાવવા રીંગણા?
હા ભાઈ, આજે અમારે બનાવવાનું છે આખા રીંગણાનું શાક, પણ હવે રીંગણા તોડવા જવા છે, વરસાદ ચાલુ છે, હવે આમાં શું મેળ કરવો?
હું જાઉં રીંગણા તોડવા જાઉં વરસાદમાં.
પલ્લી જાય બા હમણાં.
પલ્લી લે કઈ ગોડ લે લુગડા પેલે તાર ઓલાય.
હે, આમ તો ભીના થતા એ આગળ ના પાછી ભીની છો, ડાયરેક્ટ ભીના ભેગું ભીનું. તારા ફોન ને ભાઈ વાંધો આવે તો કહેજો, જી આવે. ને વરસાદ તો લાડ બંધો વરસાદ આવે છે ને આગળ પડે. રીંગણા તો ખેતરમાં છે પણ વરસાદ આવતો તો લાડ બંધો.
હું છે ને વરસાદમાં એટલે ન જો, કેમ કે કાલે હું જતો ને એટલે કાલે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ ને આશુબેન જો ઓલા પર રીંગણા તોડે છે.
કેવો રીંગણું ગોતી તારે માઈને એક રીંગણું જડ્યું,
તાપ થઈ ગયો ને એટલે મમ્મી આ લીલા રાડા ને એવું નાખે ને એટલે પાછો ધવાડો થઈ જાય. ગાયને એને લાગે આ બાજુ બહુ નથી જતો.
ત્રણ રીંગણા જડ્યા.
અત્યારે વરસાદ ચાલુ છે ને મારા મમ્મી છે ને ઓલા પર પાણી ભરી ભરીને મને અંબાવે છે, કેમ કે આ પાણી છે ને મીઠું પાણી છે ને અમારે એટલું બધું મીઠું પાણી હોય નહીં વરસાદનું હોય એવું. અમારે થોડુંક મોળું પાણી છે અહીં વાડીમાં, તો ગોળા ભરાવે છે ને ગોળા ભરવાનું કામ છે આપણું અત્યારે.
રીંગણા જડી ગયા છે ને હવે મરસા તોડવાના છે થોડા. મરસા તોડી લઉં ને હું વરસાદની આખી પલળી ગઈ. અમારી વાડીમાં મરચી છે ને આ મરસા તોડી લઈએ.
આ એક ગોળામાં છે ને સ્પેશિયલ મીઠું પાણી જ રાખેલું હોય.
હવે ઘેરે ઉપડી વરસાદના. કેટલો વરસાદ આવે માં?
તો અમે થઈ જશે રેડી. હવે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. આશુબેન એ આવે છે રીંગણા તોડે, થોડાક રીંગણા ઘરે પડ્યા છે ને એટલાક તોડીને લેવા છે બેન. ને મરચાં ને લહણ, મરચાં લહણ ફોલવાનું છે, મરચાં મોળવાના છે, ભૂલાઈ ગયું.
આ લહણ છે કે આપણે લહણ તો ભેળવવું પડશે ને. ઘણા તો કે મરચાંની ચટણી, પણ અમે તો લહણ ભેળવીએ.
આપણે છે ને મરચાં મોળવાના નથી, મરચાંને કાપવાના છે. આ સ્પેશિયલ કાતરા અમારી ઘરે એક છે આ મરચાં કાપવા માટે.
મરચા પાસે તીખાઈ લાટ હોય એટલે આપણે આ મરચું નાખીએ કે એટલે આ ઓછું નાખવાનું.
આપણને જે કામ આપેલું હતું ને થઈ ગયું છે કમ્પ્લીટ. ને અમારે છે ને અત્યારે લાઇટ છે એની બપોર દીની લાઇટ નથી. આશુબેન અહીં હવે શું કરે છે?
એ ભાઈ આપણે સાદા ગાંઠિયા ન મળ્યા કે ત્યાં
અને હતા નહીં એમ કે મેળા નહીં, મને કીધું હોત ને તો હું લેતો આવત. આશુ મને કીધું નહીં ને તો સિંગે નહોતી તો હું ખારસિંગ લેવા ગયો હતો ને એમાં મેં કીધું કે
ભૂલી ગયું ગાંઠિયાનું કેતા ને આ ગાંઠિયા નાખવા એવું નતું. શીંગ અમે નાખવું તો ખેલે ખેલે પણ છે કે આખલે શીંગ નહોતી ઘેરે.
અત્યારે અમે લાવેલા છે દુકાનેથી સિંગ, લસણ. આશુબેન અત્યારે કાંડે છે ગાંઠિયા.
હાલે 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 હાલે. હે આવી આવી આવી, ખાંડેલા ગાંઠિયા ખાય. ઝઘડા નહીં કરને કા ભૈયા? અહીંયા હું થોડું કરી નાખ્યું તાતું
હે મરચું ને ભેળવવાના તો લહણમાં નાખવાનું મરચું ભાઈ, સમજાય ગયું ને?
ઠેક લહણમાં જ તે નાખો ને. સમજાય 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 સમજાય. હા, સમજાય સમજાય.
અમારે જનકભાઈને સમજાવવું જાજુ પડી જાય પાછું.
લસણમાં બેન હું સેકન્ડ વાર વાતો કરતો હતો.
એ તો સેકન્ડ યાર વાતો કરવામાં અહીંયા પાછું ધ્યાન ન દે લ્યો, એમાં કેટલી વાર તો સમજાવવું પડે. શું કરવું ભાઈ,
હા, રેડી રેડી રેડી. ખાંડો થોડુંક.
થોડું ખાંડવું પડશે, એ બે થોડુંક કાચું લાગે છે, પકાવવું પડશે થોડું. કેમ લાગે?
I don't, મને ન ખબર પડે બાપા.
થોડુંક હીકો ભાઈ, કમલ ભાભી આવીને કહે ને એમાં ખબર પડશે ભૈયા.
અહીં જો તૈયારી થઈ ગઈ છે, મારા મમ્મી કરવા મળ્યા છે તાપ ચૂલામાં.
બધું વસ્તુ ખાંડી નાખ્યું ને તૈયાર કરી નાખ્યું છે. લીલા મરચાં, ગાંઠિયા, ખારસી, મરચું, ખાંડેલું મરચું, લાલ મરચું, ભેળવેલું મરચું.
ખાંડેલું મરચું, ભેળવેલું મરચું, અમારે ભેળવેલું.
તો અમારે અહીંયા ભેળવેલું મરચું કે એ બધાને અલગ અલગ કહેતા હોય ને અહીંયા અમારે અલગ અલગ શાક બધા બનાવતા હોય. કમેન્ટમાં કહેતા તમે કેવી રીતે બનાવો. હું તો હાવ સિમ્પલ રીતે બનાવું, બધા ડુંગળી ટમેટા નાખતા હોય, હું એવું કંઈ નહીં નાખતી, હું હાવ સિમ્પલ રીતે બનાવી નાખું. શાબાશ.
હવે એ બધો મસાલો છે ને આપણે ભરવાનો છે રીંગણામાં. તો રીંગણાને પેલા મોળવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આશુબેન મોળ છે રીંગણા.
અમારે જનકભાઈ છે કે આમ કરશે તો હું વાય વાય મોડતી જાય, એટલે એમ બેન ભરવા કામ કરી કે ફટાફટ શાક બની જાય. મારા ભાઈ પાસે કામ કરાવવા લાગે. હેલે ભાઈ બોલે
આપણે કંઈક આવી રીતના રીંગણા સારા કરવાના છે.
એમ ન નાખવાનું હોય ભાઈ, આમ કરીને જો આમ છે કે આમ કરીને આમ મોડવાનું હોય. પછી જો આ હોય કે તો આવી રીતે આપણે હાલ લાગે એટલે બધા અલગ અલગ કટ પાડતા હોય, પણ હું તો આમ કરીને આમ આમ બે કટ પાડી એટલે આમાં ફટાફટ સડી જાય ને આમ.
માં કેટલી કટ પાડવાની? 10 15. આ મસાલામાં બધો ભરવાનો છે.
હા, આમાં મસાલો ભરવાનો એટલે ક્યારેક અમે શીખવાડી કે તો ક્યારેક અમારે જનકભાઈ બનાવે એમ.
હાલો હાલો હાલો. રીંગણા થઈ ગયા છે કટ રેડી. હવે કરવાનો છે મસાલો તૈયાર.
મસાલો તૈયાર કરીને પાછા આપણે રીંગણામાં ભાઈ ભરવો જોઈશે ને,
બધો મસાલો થઈ ગયો છે રેડી ને આપણે ભરવાનો છે રીંગણામાં.
ને બધું મિક્સ કરી નાખો હવે.
માંડવીના દાણા એટલા બધા
હા, ગાંઠિયા, મરચું ને લીલું મરચું ભાઈ થોડુંક જ નાખ્યું મેં, એમને તીખું લાગી જાય કે એટલે થોડીક કોથમરી,
મરચું. હાલે જેટલો મસાલો ખાંડ્યો હતો ને આપણે એ બધો જો આમાં નાખી દીધો છે. હવે ધાણા જીરું નાખે છે બેન આમાં.
ધાણા જીરું, એટલે હળદર થોડીક નાખ દેવાની થાય છે ભાઈ. બસ કે
બસ, મને થોડી આવડે બનાવતા, મને પૂછા.
એવું ને એમ મજા આવે એમ. બીજું શું હોય ને તેલ બાકી રહી જાય છે, તેલ નામી દઉં થોડું, તેલ નામી દઉં.
કેટલા પાડવા?
એક,
2
બે,
3,
3 ને નામું છે હવે જનકભાઈ કેટલી શાન નહીં નામવાનું આપણે બેન નાખી દીધું ને તેલ વધારે નમાઈ ગયું છે આપણે.
4. <laughs> વધી ગયું તેલ.
હા, વધી ગયું એવું નહીં લાગતા મસાલા પછી તેલ વધી જાય.
તો આ મરચું પીડ્યું નાખજે આપડા.
તે ખાશું કેમ?
ખાંડ ભૂલાઈ ગઈ છે.
મીઠું ભૂલાઈ ગયું હજી.
રીંગણા શાક બનાવે, ખાંડ નાખવાની હતી હજી, એ મસાલો પેલો એમાં મીઠું નાખવાનું હતું. નમક ને એમ મોરસ આવી ગયું છે.
મોરસ
હવે રેડી ને?
હવે મને થોડુંક હૈયે ચડાવી દે. હવે કઈ ભૂલાતો નહીં ને. હવે શાયદ કઈ ભૂલાતું નહીં, ભૂલાતો તો તમે કમેન્ટ કરી નાખજો.
બે વસ્તુ ભૂલાઈ ગઈ હતી આમાં. મસાલો થઈ ગયો છે રેડી.
એવું ન હોય ભૂલાઈ જાય ક્યારે, એવું ન હોય ક્યારેક ભૂલાઈ જાય ભાઈ.
કૂટાળી
મસાલો તૈયાર થઈ ગયો ને રીંગણામાં ભરવાનું ચાલુ કરી દીધું છે. અને જનકભાઈ આ રીંગણું મેકવાઈ ગયા અહીંયા.
લાઈટ તો અત્યારે આવી ગઈ ઉપાધિની
રીંગણા ભરી લીધા ને મસાલો થોડોક વધ્યો એટલે આપણે ઉપર નાખી દેવું પાછો.
શાકમાં.
બહુ મજા આવે મસાલો એટલે વેસ્ટ ન કરાય એમ.
જીવન મારી રહી આ ભઠ્ઠા ભરી દીધા.
હે એ સુલોની જગ્યાએ શું
સોમાન ચૂલ જ ન શકે એ તો તને લાગે ભાઈ, એ તો ચૂલે રાંધે ખબર હોય.
હવે શું કરવાનું છે? આ બધા તેલમાં ફ્રાય કરવાના.
હવે આપણે તેલમાં રીંગણા શેડવાનું છે કે તેલ આમાં નામી દઉં પછી ચૂલે મેકું.
હા,
ત્યાં તો માને કીધું કે માં ચૂલો હેરવી નાખો.
સુલો કેવાનો જગ્યા જ છે,
હું જનક વાતો કરી દીધો અડધું ભૂલી જાય કેટલું તેલ ને હું ભૂલાઈ ગયું.
જોઈ લે. હવે
એ તે હાટું જનક વાતો કરવા મારે એમ જ થાય.
થઈ ગયું તેલ.
મારે આવું
તમારો છે તો, તમારો છે તો
હા રીંગણાના શાકમાં
ફૂક માર.
તારે હાહુ એ નો નામ, મારે હાહુ એ નો નામ. હા તારે હાહુ નામ ભાઈ ઘી નામ્યું લાગે.
મારી હાવું ને ઘરે લાટ ભેહું છે કે
મારી હાહુ ને વલે તો કોને ખબર હોય કે ન હોય કઈ ખબર નહીં, પણ હવે મારી હાહુ
જીરું નાખ દે, જીરું નાખ દે.
એ ઘી નો નામ મને કેટલું દુઃખ લાગ્યું. એ રાઈ ને ફૂટી ભાઈ જીરું તાની નાખે હાહુ ને ચક્કરમાં પાછું જનકર વાતો કરવા મારે એમ જ થાય અડધો ભૂલે જાય. એટલે છે કે હું કામ કરતી નહીં જનક તાર મારી પાસે નહીં વાતો કરવાની, વાતો નહીં કરાવવાની ભાઈ.
હાલો હાલો,
જીરું
જીરું.
જીરું જીરું બાકી ગયું છે એટલે હવે છે કે રીંગણું આપણે એક એક મેંગ દઈએ ભાઈ.
ઓ બધા મૂકી દેવાના અત્યારે.
હા બધા હોય ને બધા શેરાવાના હોય ને આપણે બધા ના ખાવાના. પૈસા પૈસા કરી નાખી ને એટલે ન રીંગણું ન પડે ભાઈ, રીંગણું થોડું પડતું હોય છે.
તો પડી ન દે રીંગણું એમાંથી.
ઓલું વધુ ને આપણે મસાલો નાખી દઈ એટલો થોડો વેસ્ટ જવા દેવાનો હોય એટલે નાખી દઉં થોડો.
ફ્રાય કર,
તેલમાં સડવા દેવાનું રીંગણાને પાછા હલાવવા પડે ને ભાઈ. હજી બહુ થોડાક હજી સડવા દઉં તો પાકી જાય ને.
સડી જા કે અત્યારે છે ને તાપ હિરકો થતો નતો. રીંગણા પાકી જશે મસ્ત. હવે રેડી દેવાનું છે એમાં પાણી. વાહ, બસ એમને સડવા દેવાનું
હા હવે હા ઘડીક સડવા દેવાનું. પછી થોડુંક આપણે મોડું પાણી છે કે એટલે ભાઈ વધારે નામવું પડે એટલે.
પાક. હજી થોડુંક પાણી રેડશે પછી આમને સડવા દેવાના છે.
શીબુ ઢાંકીને ઘડીક શાક સડવા દઉં કે એટલે પાકી જાય ને તાપ કરવા રવાય બેહું વગર શાક નહીં ચડે ભાઈ.
વાહ વાહ ભાઈ, બની ગયું છે રીંગણાનું શાક.
મસ્ત ઉતારી લો ભાઈ.
મસ્ત શાક સડી ગયું છે.
કોથમરી નાખી દઉં, ધાણા જીરું.
શાક તો થઈ ગયું રેડી, પણ હવે ખાવા માટે રોટલો તો જોઈએ.
ભાઈ આગળ બાજરાનો રોટલો.
આશુબેન બનાવે છે બાજરાનો રોટલો.
આપણે હાથ ડોડા આવી ગયા હતા.
રોટલો બનાવતા બનાવતા બપ્પા આવ્યા ને ગામમાંથી એટલે.
ડોડા મેં કીધું ના ખાધા નહીં છોકરાએ.
એમ પણ ડોડા આવી ગયા કે
વાહ વાહ. હા, દોઢ શાક બનાવે કાલે.
મસ્તી ની બને ડોડા વઘારે.
ખાધું કઈ ગયું.
ભલે એક વાર ઘણું છું ને તેડી મેં નહોતું બનાવ્યું.
રોટલા બની ગયા છે ને બધા બેહી ગયા છે જમવાનું, ઝપટ બોલવા મીડી છે જો.
જમવા મળે ને.
કેવું બન્યું બાપા?
મસ્તીનું બન્યું.
મસ્તી નું બન્યું.
મસ્તી ને.
હું કા દેખાવમાં સારું છે પણ મારા બાપાને પેલા પૂછવા દે.
પાપડ પાપડ ને દૂધ ને ટેસ્ટિંગ થાય. હા, મસ્ત બન્યું શાક.
તો વાંધો નહીં એમ.
મેં બનાવ્યું ને એટલે.
હે, હું કીધું?
મેં બનાવ્યું છે ને એટલે.
એ તું હમું તો વાતું કરાવતો હતો ને અડધું ભૂલ વાળી દેતો હતો. કામાં કેવું બન્યું માં શાકો?
મસ્તીનું શાક બન્યું હારું.
તો વાંધો નહીં.
મને તો મજા આવી જાય જમવાની. અત્યારે મારી પહેલા જમી લીધી, આજ બનાવ્યું એને. મેં તો એક રીંગણું જ ખાધું. આજ કેટલા રીંગણા ખાધી તું? હે?
એક જ ખાધું.
હે, એક જ ખાધું.
એક જ ખાધું.
અમારે બધા હાટુ બબે રીંગણા બનાવ્યા હતા, પણ એક રીંગણું ખાધું. બાકી તો હવે હું લાગી જાય એડિટિંગ કરવાની એવું કરશું. બાકી તો યાર આશા છે.
આજ મારે પૂરો કરવાની.
હે, કાલે દીવા હોય? કાલે પંદી?
કાલે દેહો છે.
કાલે કાલે દીવા હોય, જાગરણ.
હા, કાલે બાપા આખો મહિનો રહે.
હે, હમ.
આ મને ભૂલાઈ ગયું. આજનો બ્લોગ ગમી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી, bye bye.
Bye bye. Subscribe follow, bye bye.